નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કાથરોટા ગામની અંદર જે છે એક પ્રગતિશીલ ખેડૂત અ, ગુલાબભાઈ રાદડિયાની જે છે મુલાકાત માટે આવ્યા છીએ. ગુલાબભાઈ છેલ્લા પાંચ વર્ષથી છે ડુંગળીના પાકની અંદર છે એ ફર્ટિસનો ઉપયોગ કરતા હતા, પણ આ વખતે જે છે ગુલાબભાઈએ મગફળી જે છે, જે આખા સૌરાષ્ટ્રની અંદર જે છે આ વર્ષે ચાલુ વર્ષે બે હજાર ચોવીસની અંદર સૌથી વધારે વાવેતર જો કોઈ પાકનું હોય તો મગફળીનું છે. અને મગફળીના પાકની અંદર ગુલાબભાઈ પાસે જે એક સચોટ માહિતી આવી અને એમને જે છે ફર્ટિસનો ઉપયોગ જે છે એ આ મગફળીની અંદર કરેલો છે. તો વધારે માહિતી જે છે આપણે ગુલાબભાઈ પાસેથી લઈએ. ગુલાબભાઈ નમસ્કાર.
નમસ્કાર.
અ, આપણે જે છે ફર્ટિસ તમે જે છેલ્લા પાંચ વર્ષથી વાપરો છો, મગફળીના આપણે ડુંગળીના પાકની અંદર ખાસ વાપરતા હતા.
હા હા
મગફળીની અંદર આ પહેલું વર્ષ છે તમે ફર્ટિસ વાપર્યું, બરાબર?
હા.
તો આ મગફળીની અંદર ફર્ટિસ વપરાય એવી તમને માહિતી ક્યાંથી મળી?
માહિતી વીડિયો દ્વારા.
બરોબર. આપણે વિવેકભાઈ બાબરિયા જે છે અવારનવાર જે છે વીડિયો મૂકતા હોય અને છેલ્લે અમે જે છે સાથે મળીને એક વીડિયો બનાવેલો, એની જે છે તમે અ, એમાંથી તમને માહિતી મળી, બરોબર?
હા હા, વીડિયો દ્વારા. હા હા હા
અ, એ સિવાય જે છે તમે બીજી વાત કરતા કે દ્વારકેશ એગ્રો તમારા ગામના જે છે એમની પાસે જે છે ભાઈ જે છે ગયા, જે રીતે કોઈ પણ ખેડૂત જે છે કોઈ પણ માહિતી લે તો બાજુના એગ્રો સેન્ટર પાસે જાય, ત્યાં જઈને પૂછે કે ભાઈ આ વસ્તુ નાખવી તો કેમ નખાય?
હા હા
એટલે દ્વારકેશ એગ્રોમાંથી અલ્કેશભાઈએ જે છે અલ્પેશભાઈ એવી માહિતી આપી કે ભાઈ વીઘે બે કિલો પ્રમાણે જે છે એ ફર્ટિસનો ઉપયોગ કરવો એ આજની આપણી જમીનની જરૂરિયાત છે અને દરેક ખેડૂતે આ પ્રમાણે જે છે માવજત કરવી જોઈએ, બરોબર?
હા હા
તો આ ફર્ટિસ જે છે એને તમે વાપરવા માટે જે છે કઈ રીતે વાપર્યું? મગફળીના પાકની અંદર વાપર્યું છે તો કઈ રીતે આપેલું છે?
હા. એમાં આઈપીએલનું ખાતર, મહાધન અને બે કિલો વીઘા પ્રમાણે ફર્ટી જ નાખ્યું.
બરોબર બરોબર. અ, એમનું જે કંઈ ખાતરો વાપરવાની ગણતરી હતી એની સાથે જે છે ફર્ટિસને મિક્સ કરવું. દરેક ખેડૂતે પણ આ જ કરવાનું છે કે તમારે જે કંઈ ખાતર તમને નાખવાની ગણતરી હોય મગફળીના પાકમાં ઉપરથી, એની સાથે જે છે ફર્ટિસ જે છે ભેગું કરી અને આપણા પાકની અંદર આપણે આપી દઈએ તો ફર્ટિસના આપણને સારા એવા ફાયદાઓ મળે છે. તમારા મતે ફર્ટિસ જે છે એ તમને જે છે આગળ કયા કયા ફાયદા આપેલા છે?
ડુંગળીમાં ગઈ સાલ છાટણી ડુંગળી હતી અને ફર્ટી જ નાખેલું હતું અને સાડી અગિયાર ખાંડી વીઘે ઉતરી હતી.
બરોબર. હા, સાડી અગિયાર ખાંડી વીઘે, એટલે કે મતલબ સવા બસો ચોમાસું ડુંગળી જે છે સવા બસો અઢીસો મણની આજુબાજુનો છે ઉતારો આવ્યો.
હા, ચોમાસું ડુંગળી. હા,
ક્વોલિટી કેવી હતી ડુંગળીની?
ક્વોલિટી સુપર, ભાવે ઊંચો આવ્યો હતો.
ભાવ ઊંચો આવ્યો હતો. મગફળી મતલબ મૂળિયાનો વિકાસ.
હા, મૂળિયાનો વિકાસ, મૂળિયા ઝુંડા જેવા નીચે.
હા, તો આવી જ રીતે જે છે મગફળીના પાકની અંદર પણ ફર્ટિસનો જો ઉપયોગ કરવામાં આવે તો પહેલાં તો જમીન જે છે એ સુધરે છે, તમે આપેલા બીજા ખાતરો જે છે એનો પણ ઉપયોગ થાય, સાથે જે છે એ આપણો મગફળીના મૂળિયાનો વિકાસ સારો થાય, ફૂટની અવસ્થા હોય તો ફૂટ સારી થઈ, સારું ફ્લાવરિંગ લાગે અને સરવાળે સાયા સારા સુયા બેસે. આવો ને આવો ડોઝ જે છે આ આજે તમે જે માનો કે પાંચ દિવસ પહેલાં ડોઝ આપ્યો છે તો ફરી પાછો જે છે બીજો ડોઝ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ દિવસ પછી ફરી પાછો જે છે એક વખત ફર્ટિસનો જો આપવામાં આવે તો મગફળીના પાકની અંદર સારું ઉત્પાદન લેતા આપણને કોઈ રોકી ના શકે, તેલની ટકાવારી પણ સારી મળે.
હા, પાંચ દિવસ પહેલાં નાખ્યો.
અ, મગફળીની અંદર જે કો- કોથળાની અંદર ભરતીના જે છે અત્યારે જે પ્રશ્નો છે તો ભરતી પણ છે એ પૂરી આવે અને સરવાળે આપણું ઉત્પાદન જે છે વધે.
હા
તો આવી રીતે ફર્ટિસ જે છે મગફળીના પાકની અંદર એક આશીર્વાદરૂપ પ્રોડક્ટ છે અને કોઈ પણ ખેડૂત જો એનો ઉપયોગ કરે તો ઓછા ઓછો એક રૂપિયાનો ખર્ચાની સામે જે છે ફર્ટિસમાંથી મિનિમમ ખરાબમાં ખરાબ પરિસ્થિતિમાં પાંચ રૂપિયાનો ફાયદો મળે છે.
હા,
ખેડૂતો પંદરથી વીસ રૂપિયા સુધીનો ફાયદો જે છે એક રૂપિયાના ખર્ચાની સામે લે છે. તો આ ફર્ટિસની તાકાત છે. તમે વાપરો છો, તમારા બીજા ખેડૂત મિત્રોને પણ કહેજો. અને આ વિડીયોના માધ્યમથી જે છે અમે દરેક ખેડૂતને ભલામણ કરીએ છીએ કે મગફળીના પાકની અંદર સચોટ ઉત્પાદન લેવા માટે અવશ્ય ફર્ટિસના જે છે બે રાઉન્ડ જે છે ઉપયોગ જે છે એ કરવો.